જે સ્પ્રિંગને દબાવો એટલી વધુ ઉલળવાની. ભાઈ સાહેબ, તમારે કોઈ પણ પ્રકારની ફરિયાદ મારી સામે લખવી, કરવી, કારવવી હોય તો એટલીસ્ટ તમે લાગતા વળગતાને પૂછો. અમારી કોઈ અપરાધ નથી સિવાય કે અમે જનતાનો અવાજ બનીએ છીએ. એ અપરાધ ન ગણાવો. આ લોકતંત્ર છે, આ ઠોકમ ઠોકશાહી નથી, લોકશાહી છે. અમે એટલે કે હું જગદીશ મહેતા મીડિયા થકી, તમારી you channel થકી કે અમારા પ્રિન્ટ મીડિયા થકી અમે શું કરીએ છીએ? જનતાની પીડા સરકારના મોઢે પહોંચાડીએ છીએ. હવે અત્યારે આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે એને આપણે કહીએ છીએ. કાલ કોંગ્રેસની હોત તો એને કીધું હોત, આવતીકાલે બીજી કોઈને આવે તો એને કહેશું. અને અમે ઈચ્છીએ કે તમે ને તમે રહ્યા તો તમને ને તમે સરકાર જે હોય એને જ કહેવાનું હોય ને. તો એ લોકો એને આલોચના માને છે, ટીકા ગણે છે અને એમ કે છે કે તમારી ભાષા જે છે, પણ ભાષા તો ભલામણ દરેકની પોતીકી એક લઢણ તો હોય કે નહીં? તમે તમિલનાડુના લોકો એની ભાષા બોલે છે, રશિયાનો